જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે રસ્તા વચ્ચે બબાલ ભાગ બેનું શૂટિંગ કરવાનું છે. તો વિડીયો તમે જોઈ લીધું, તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું. એક્ટરો બધા રેડી છે. એક કટ લઈ લીધો છે ખેગારજીનો અને હવે કટ લેવાનો છે આપણે વાઘુબાનો અને બાસ્કુજીનો.
હવે કનો કટલો?
બે કટ લઈ અને પછી સીધો આપણે શું નામ, ચેનજી, ચેનજીના ઘેર કટ પડશે.
અમારું ઘર પેલું લેવાનું હોય?
હા,
પેલું અમારું ઘર લેવાનું?
ના ના, રસ્તા પેલો બોર રહ્યો ને એ ખાલી કટ પાડી દઈએ એક, અને એક બે કટ ફેર લેવાના જવું પડે એટલે બે કટ લઈ લઈએ અને ત્રીજો કટ ફૂમતા જ અંગત પડશે.
હા, વાયકણ.
હા, વાઘુજી એક પથરો લઈને બેઠા છે ને આમ વિચારતા છે અને આમ સીધો પથરો પર છોડશે ને એટલે સપનું સપનામાં જોઈને એમ પેલા એને કીધું હતું કે વળતા ગાડી લઈને નીકળ, ગાડીને તારા કાચની બાદ બધું ફોડી નાખું.
હમ
એટલે હું પથરો લઈને જ એને કટ લ્યું ખાલી. બરાબર વાઘુબા, રેડી? અને પછી એક તારા અંગાત કટ એક નિકલ લઈ લ્યું એટલે બે કટ આવી દે.
જાડો. હમ બે ઘટા
એ વચમાં ગમે તે સેટ કરતા ફાવે.
જાડો.
અને ત્રીજો કટ ફૂમતાડજીનો વાઘુજીનો પડશે. હેડો વાઘુબા. એ બગડ કહેવાય.
આબાદે
તમે સ્ટાર્ટ કરી દો એમ કીધું. તમે સ્ટાર્ટ રાખો એમ કીધું.
હું ચાલુ છે કઈ દે.
આદે
સ્ટાર્ટ.
આઈ.
પદનાથાજી
જવા દીધી.
ચપલું માર્યું તું.
આવી કરવાની ભાઈ પડતા થાય તો જાય ઉપર.
હવે અંદર મને દેખાય.
હું બનાવ્યું છે આપણે બેકગ્રાઉન્ડ ત્યાં જોડે જ બનાવ્યું.
સ્ટાર્ટ.
હું ફાલતુ માં દુશ્મની કોઈના હંગત કરતો નહીં, પણ ફૂમતાઈ તમે આ દુશ્મની કરી છે ની, તો હવે આ દુશ્મની નિભાવવાની જવાબદારી મારી.
હવે એક કટવાઈ લીધી.
હમણાં રીલ છોડી મેલી જો હમણાં ખાલી.
આ રીલ જેવું જ બોલ્યો ને તમે, રીલ જેવું જ બોલ્યો.
હા, ડાયલોગ હતો અરે મિલ દેજે.
ડાયલોગ હતો યાર આગળ.
કીધું તો ઊભું શૂટિંગ ઉતરાવરાવો.
એ તો પેલો ખેંચીને પડદો મોટો કરી દેવાનો. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં.
આઈ ગયું.
આઈ
ચલો હવે આ કટાઈ ગયા. હવે બોલાવી લો હરીભાઈ, હેડો.
કટા આવી ગયા, કટા આવી ગયા.
બાસ્કુ બાકી હે ને? બાસ્કો
એ ખાતી હાલું તો બે દાડો મોડા.
હું એમ કહેયો કે સાયકલ તો એમ માર્યા વગર એ દાડામાંથી નહીં આવ્યો.
હા, એવી રીતના લઈ લેવાનું.
એટલે હું તને લેબડા ઉપર ચડીને ગાડીની ઓર રાખવાનું કહું કે જે નેળિયામાં ગાડી દેખાય ને ખાલી મને કે એટલે તું ના પાડજે હો, પછી હું તને થાપો મિલીને વાંચી કાઢી મેલ્યું ઘેર
એટલે
પાછળથી
તરતા તો વયના તો કાઢવાના. કાકા, તમે દારૂ પીધેલો હતો અને દારૂ દારૂ કોક બોલ્યા છો ઇન્નમ કોઈ તમને સાયકલ ના વાળી મને આવી દે.
કોક બોલ્યા
પછી આવો ને.
હું તમને ઓળખું છું કોઈ બચ્ચે
ચમ કાકા પથરા ભેગા કરીને બેઠા હો?
પથરા એમણે ભેગા નહીં કર્યા.
કાપીને સાયકલ વાળી વાત ઉઠાવે એટલે સાયકલ ની નીકળે એટલે વળી હારી વાત પાછી બહાર આવે ને.
આને વાઘે કીધું કે એને બગાડી છે. બસ તમારા આંગા જઈને જે બગાડતા જ હોય છે ને, બગાડું તમે છો. તમે સાયકલ ચો મિલી મને કહેજો, ક્યારે નહીં કોઈ કણે જો દેખાતી નહીં.
ઘેરે નહીં
કાપી તારા હાથમાં વાત શોખ વાત એ આખી કઈ નાખતો ગાડીની કાચની વાત નહીં. નોમ કશી નહીં અમારું ફૂમતાડજી નોમ સુધી નહીં જવાનું.
લે હારો.
વાયરો મારું અમારી ટીમમાં અમુક અમુક માણસો એવા છે ખરેખર કંકોડા બધાને બહુ ભાવતા હોય છે. ઘણા ખરા તો કંકોડા વેણતા હોય છે. એમાં ભૂપતજી છે, જલુભા છે, આ બધા કંકોડાના વધારે પેલા છે. ફૂમતાઈ છે, પણ ફૂમતાઈને મોકો નહીં મળતો.
હરીભાઈ હાજર નહીં પણ એવાની ચિંતા નહીં, ચમ કે એવાને વેલાની ખબર નહીં પડતી.
ના, ઈવન વેલાની ખબર નહીં પડતી.
આપણાને આજ દાડા સુધી હે ને કંકોડાના વેલાની ખબર જ નહીં પડી કે ચેવો આવે એમ. આખી વાડે ફરું ને તોય મન નહીં ખબર પડતી.
આપણું હમે કંકડું વળગ્યું હોય ને તો એ કહી દઈએ.
માતાની શોખન ભાઈ.
ફૂમતાઈને નહીં ખબર પડતી.
હા આ બધા આમ આખું ઝેરકું હોય ને વેલાનું, તો એ નજર નાખતે પેલા ખબર પડી જાય કે અમુક કંકોડા વેલો છે કે નહીં એમ.
હશે એના એમણે ઘાટ ઉપરથી ખબર પડી જાય કે આટલા વેલો હશે આમ.
હા, અને આપણા નજરની આમાં હોય ને તો ખબર નહીં પડતી.
એટલા તમે મૂર્ખા મૂર્ખા.
હા હા, મૂર્ખા ગણો ગમે તે.
આયો.
હમ કાલે હે ને કડી કરી હતી, મને કિશન આલ્યા હતા ને, સો હાથ આલ્યા હતા, કડી કરી હતી, મસ્ત થઈ હતી કડી.
કાલ આપણે સાયકલ કાઢતા હતા તે હસવાનો.
હા ઓય બોલે લે આમો હતા લે તો અરે પાડી ગયો હતો મન, હું કઈ નો મત મન નતો એ દેખાણા કે
એ હા.
એવું
અને નેડી છે નેડી છે સારું લાગે, રોડ થાય ને એટલે પછી રોડ કલાક જતો નહીં વાગો બા.
કંકુડી એમ. હમ બધા એક જેવા પત્તા લાગે. હા
નેડી નેડિયા નીચે સારું લાગે,
હા, અરે રોડ થાય જ પણ અમે થઈ
રોડ થાય એટલે કલાક જતો. હા,
અરે હા.
જાય.
ભવિષ્ય થાય. એ ઓમ રહેજે બોસ, આબા દ્યો. હું તો જલ્દી જલ્દી ગાડી ગાડી સ્ટાર્ટ સ્ટાર્ટ. ઈસી હંગા છે નું સંભળાય હોય.
હા, રાખો.
ચના, એ ચના,
હા
એ આયો.
એ વાકડે વાકડે.
હા, તમારું
એટલે તારામાં મગજ જેવું છે કે નહીં?
મહેમાન જોઈ.
મહેમાન આ રહ્યા. ચના, એ ચના, એ વાકડે વાકડે.
એ આયો.
અલ્યા ચના, અલ્યા શીરામાં આટલું બધું તેલ રેડાય મૂર્ખા?
હા, બોલતે આવડે છે ફૂમતાઈ તમને?
ચમ
મફુજી સમજાવતું શીરો હનો હતો.
તો મારું બેટું મને કેમ તેલ જેવું લાગ્યું?
તેલના ડબલા જોડે તમે બેઠા હતા.
એવું
અને અસલ વાત કરું, શીરો તેલનો હોય કે ઘીનો હોય એનો ભાવ જોવાનો હોય.
બરોબર,
એકાથી આવી યાર, આટલું નજીક ના.
પેડે બ્રેક મારવાની છે.
ડ્રાઈવર થઈ ગયો છે કે ના ભાઈ?
માપે જ આજ માપે જ. કેવી આકા હાર્યો ઉલાડી મેલે એવી આખા ગાડી.
હું વાળમાં પડતે પડતે રહી ગયો.
સ્ટાર્ટ.
આવ્યો.
એ ઓ મરવા ફરો છો બોલ્યા?
મરવા નહીં ફરતો, મારવા ફરી રહ્યો છું, પણ મોણ જ જડતો નહીં, ચાણી હાથમાં આવે.
તો વિડીયોના ઘણા ખરા કટ લઈ લીધા છે અને રસ્તા વચ્ચે બબાલ આજે એના બીજા ભાગનું શૂટિંગ કર્યું.
લાવજે ભાઈ, ના લાગે યાર.
અને વિડીયોનો ભાવાર્થ એ છે કે ચાહકોને મનોરંજન મળે અને ફૂલ મોજ મસ્તી. રિયલમાં કોઈ દાડો ઝઘડા નહીં કરવાના.
મારો કટ હોય લેવો,
વિડીયો બતાવીએ, બાકી રિયલમાં ઝઘડા ના કરે, ઝઘડામાં મજા નહીં.
બરોબર? હા, મારો કટ હોય લેવો.
લે બોલું ચણા ખાવા તો.
ચણા હા હા અમે તો બધી હે
કટ લેવો છે કે જગ્યા પે લેવો? મારો કટ ચોકન લેવો કે
સિંગ નહીં લાવ્યો, પટી ગઈ.
મારો કટ એક
ભાઈબંધ તારા ખાવાય?
વાહ,
હરીજીનો વાયનો ગોઠવવો પડશે હો.
ભાઈ મારા ભાઈબંધને પેલા
આમથી આમ જતો હરીજીનો વાયનો તો ગોઠવવો પડશે કટ.
લા થોડા.
લો આવો લ્યો.
સાંભળ્યો
ચોટી જ નહીં જતા ને
ફ્રેશ ચણા ગોડા એમ તો ગરમ.
કે?
બરોબર?
હા
હરીજીનો વાયનો કટ ગોઠવવો પડશે ગાડીનો. હમે હમે હરીજીન ગાડી હરીજી જે વખત ઉતારીને હેડે ને કીધું
અલ્યા કીધું ખરા યાર. કા છે દિશે બળે હેડ જાજે. સ્ટાર્ટ.
ડાબડી મુઢા જાવું એટલે જ આજે, પણ તન તો નહીં મેલું.
થોડો સપનું ખુલે, સપનું
ડાબડી મુઢા પેલો હેડે ને પછી સુબાનો ઉભો રહું, આમ કરી વિચારીને સુબાનો આમ ભરી પછી આમ ખાણું પછી બોલું. હે અને ગણી યાદ આવ્યો.
પેલો હેડ્યો આવતો હોય, હેડ્યો આવતો આમ અધર તાકજે, અધર થોડો અધર તાકજે, અધર તાકીને થોડો હેડી અને સુબાનો ઊભો રહી જાય. ડાબડી મોટો મારા પેરા હાથ ઉપાડી ગયો, મારા પેરા હાથ ઉપાડી ગયો, પણ કશો વાંધો નહીં, તને નહીં મેલું. સ્ટાર્ટ.
ડાબડી મુઢા ડાબડી મુઢા તારા જાવું એટલે જ આજે મારા પર હાથ ઉપાડી ગયો છે, પણ મેલ્યો તો નહીં.
ઓહો ફૂમતા કાકા, વાહ ભાઈ વાહ. ગાડી કોણ લાવ્યું?
ગાડી હમણાં તારો બાલ આવ્યો, ગાડી તારો બાલ આવ્યો.
ફૂમતા કાકા,
એટલે ખબર નહીં પડતી આવી રીતના આડો આવી તું?
પણ હું છે
મારો મહેમાન ઘેર હેડ્યો છે અને તું અઢાઈ સેકન્ડ કરી એટલે એ લે હમતી છું તું.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા, મેં તમારું નામ લીધું છે.
હે ભૂમતા કાકા ભૂમતા કાકા ના કર તું.
હેડે
કિશન ભાઈથી કકોડું જડી, એ કકોડા છે.
અરે જો.
એ તો પોંપરા હે. આ એકનથી એક મોટું જડી, કોકને હાલ દે. જેને થોડો થોડો એણે છે ને એને હાલ દેવાનું, એનું શાક પૂરું થઈ જાય.
વાઘુબાન આપ દેજે, ઈવન કળી કરે એવા થઈ ગયા.
આ જગ્યાએ મને માર્યો તો ને આ જગ્યાએ ભેગો થયો છે. હવે તું જો ડાબડી મુઠા. શું છે મહેમાન?
એ એ ખેકર ક્યાં કરે જો, આ કરે જો.
વાઘુજી સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો, લ્યો સાઈડમાં રહેજો.
તું રવા દે, રવા દે લે, હું કરવા મરી જાય છે, હેજી વેજી રવા દે. બે ત્રણ મારવા ના આવ્યો તો ચાલો.
મારા આવાજ એન્ડ જોતો હતો, મારા આવાજ એન્ડ જોતો.
વાજી બાજી થાપ બાજી, થાપ થાપ બાજી.
એક તન વાઘાને વાજી થશે, એક તો તને વાજી.
થાપ મને બધી વાજી હોય.
હા, એક વાર ફૂમતે મળવા છે સોરી દોત દોત વાજેલો.
પરચો ઓળ્યો કે
સોરી ને હમણાં.
ઓય વાજી મને ખબર હે, ઓય વાજી મને ખબર હે. ઓમ ઓમ દીધી ને તમે તાણી.
હોય હોય, એક જ વાજી.
હવે હવે થાપવાનું પટી ગયું, હવે બધું હેડવાનું જ છે. પરસેવો વળે હવે. સ્લોમાં રાખજો ગાડી એકદમ. હમ તમને ખાલી ફોટો લઈ. તો જય માતાજી. કેટલા વાગ્યા કિશન?
સાત ઉપર ના હેડ્યું.
સાત વાગ્યા અહીં કમ્પ્લીટ દેખાય ને?
હા.
તો સાત વાગે વિડીયો પૂરું થયું છે. લગભગ કેટલા બાર વાગે જેવું ચાલુ કર્યું છે.
સાડા સાત કલાક.
હા, આટલા વાગે વિડીયો પૂરું થયું છે અને હજી સુધી કોઈને કાધું નહીં. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.